તો ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ આજી ડેમે અને આજી ડેમના અંદર ગાર્ડન છે અને ગાર્ડનમાં બહુ મસ્ત મજાની મિત્રો જે ડિઝાઇન બનાવેલી છે એ બહુ જોરદાર લાગે છે. આ જો આપણે જોઈએ ને તો પ્લેન જેવી ડિઝાઇન છે, આકાશમાં પ્લેન કેમ ઉડતું હોય સેમ ટુ સેમ જોઈ લ્યો મિત્રો, કાંઈ એટલે કાંઈ ન ઘટે. અને બાજુમાં આપણા ફૂલ પણ જોઈ લ્યો એનું.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
અને આપણે અટાણે થ્રી સિક્સટી કેમેરેથી આપણે અટાણે ઓલરેડી શૂટિંગ કરી છે. મારી પાસે અટાણે થ્રી સિક્સટી કેમેરો છે, જોઈ લ્યો આપ. અને આ બગીચો તો હજી હું અને મારા મિત્ર આવ્યા હતા ને બે ત્યારે જોયો, કારણ કે જો આપણે ગૌ સકાળીને ફૂદડી મારવાનું ચાલુ કરી દીધું. અને વિમાન જેવી ડિઝાઇન છે, જોઈ લ્યો, જાણે કેમ હું જ પ્લેનમાં ઉડતો હોય મિત્રો. અહીંયા આવો તમે ફરવા અને જો બહુ મસ્ત મજાનું સુંદર લોકેશન છે અને બહુ હાઈ ક્લાસ છે કામકાજ બધેનું, કારણ કે જે આ ડિઝાઇન પાડવી ને એ બહુ આમ જોઈ એટલે બહુ અઘરું કહેવાય અને બહુ મસ્ત મજાનું છે. બાજુમાં આપણે ગાર્ડન અને બહુ આમ એવું લાગે ને, જોઈ લ્યો. હવે આ તમે જોવો આમ આપણે ઉપરથી જે થ્રી સિક્સટી કેમેરાથી જે શૂટિંગ કરી છે ને એ જ જોઈ લ્યો. અને હવે ધીમે ધીમે આ બાજુ ફરી અને આ બાજુ આપણે જોઈએ કે એ બાજુ કેવી ડિઝાઇન છે, બરોબર મિત્રો? ઉભા રહ્યો, ચાલુ રાખજો હો મિત્રો. હવે આપણે થોડોક કેમેરાને થોડોક અંદર લઈએ એટલે જોઈ લઈએ કે આપણે જોઈ લઈએ. તમે આમ જોઈ શકો છો આજુબાજુનું કેવું સુંદર મસ્ત મજાનું છે. તમે એક ફેર જાઓ ને તો તમારું માઇન્ડ ફ્રી થઈ જાય મિત્રો. ગમે એવું ટેન્શન હોય ને તો તમને ટેન્શન વહી જાય, કારણ કે એવું બગીચો જેવો જોરદાર ગાર્ડન છે મિત્રો, કાંઈ એટલે કાંઈ ન ઘટે. અને આ બાજુ પણ આપણે જોઈએ ને તો આ બાજુ પણ એવી ડિઝાઇન હતી, આ બાજુ તમે જોઈ લ્યો એટલે હું મસ્ત મજાની દેખાય, જોઈ લ્યો છે ને. અને થ્રી સિક્સટી કેમેરાથી મિત્રો આપણે વિડીયો બનાવીને એટલે એક નંબર ઉતર્યો હે, કારણ કે આખું બધું કવર કરવું એ બધું કેમેરાનું કામ છે, આપણે તો ખાલી હાથમાં ચાલી રાખી છે. અને જોઈ લ્યો, હવે આપણે ધીમે ધીમે આગળ વધશું અને દેખાડશું કે ભાઈ કેવી કેવી ડિઝાઇન બગીચામાં બનાવી છે, અનોખી ડિઝાઇન બનાવી છે ભાઈ. જે આર્કિટેક્ટ કે જે આમાં હતું ને એને સલ્યુટ છે આપણેથી તો ભાઈ, કારણ કે આવી ડિઝાઇન મેં જ પહેલી વાર જોઈ. અને આ પહેલી વાર જોઈ કારણ કે કેવી રીતે ખબર છે મિત્રો કે આપણી પાસે થ્રી સિક્સટી કેમેરો છે, થ્રી સિક્સટી કેમેરાથી આપણે જોઈ શકીએ છીએ અને આપણે અંદર રાખીએ એટલે ખબર પડી જાય કે ભાઈ આ કેવી ડિઝાઇન છે.
ઘણું છે.
અને બહુ મસ્ત મજાનો આનંદ ઉઠાવવા જેવો છે. તમે ક્યારે પણ આવો તો આજી ડેમની મુલાકાત.
આવી જઈજો બગીચા આજી ડેમ. મસ્ત મજાનું હે. રેડી.